મહુધા પાંચ પીરની દરગાહ ખાતે માંગરૂપ માંગ ચેરીટેબલ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા ચારસો જેટલા ઇફતારી પેકેટનું વિતરણ કરાયું. મહુધા ખાતે માંગરૂપ માંગ ચેરીટેબલ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા રોજદાર માટે ઇફતારી પેકેટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ચારસો જેટલા જરૂરિયાતમંદોને ઇફતારી પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. હાલમાં મુસ્લિમ સમાજનું પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે, જેમાં રમજાન માસને લઈ સવારથી સાંજ સુધી ભૂખ્યા તરસ્યા પેટે ઉપવાસ રાખી નમાઝ પઢીને અલ્લાહની બંદગી કરતા હોય છે. જેમાં પવિત્ર રમજાન માસને ધ્યાને લઈ માંગરૂપ માંગ ચેરીટેબલ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા અનેક સામાજિક કાર્યો કર્યા છે, જેમાં શિયાળાની સિઝનમાં ધાબળા, કંબલ, દીકરીઓના લગ્નમાં તો કેટલાક જરૂરિયાતમંદોની જરૂરિયાત પૂરી પાડતા હોય છે. આ પ્રસંગે મહુધા પોલીસ સ્ટેશનના પીઆઈ કે કે ઝાલા અને પીએસઆઈ યુએચ પટેલ નાઓને ફૂલહારથી સ્વાગત કર્યું હતું. તેમજ આ અવસરે માંગરૂપ માંગ ચેરીટેબલ ટ્રસ્ટ અમદાવાદ વાળા મોઇનભાઈ મેમણ, ઇમરાનભાઈ મેમણ, આદિલભાઈ મેમણ, શાનુમભાઈ મેમણ, હાજી જુનેદભાઈ, મહુધાના હનીફભાઈ, સહેબાજભાઈ તેમજ મહુધાના સ્થાનિક નાગરિકો હાજર રહ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં જરૂરિયાતમંદો હાજર રહી ઇફતારી પેકેટોનો લાભ લીધો હતો. અબ્દુલ રજાક મંસૂરીની એક રિપોર્ટ.